બંને યુવક યુવતી લેબાત વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહે છે બંને ધોરણ દસ સુધી શિક્ષણ લીધું અને છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાને ઓળખતા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે વાતચીત હતી

પરિવારજનો તેમણે શોધી રહ્યા હતા અને છેલ્લા દિવસોમાં સંપર્ક થતા બંનેને સુરત પરત લાવવામાં આવ્યા છે જોકે સગીર હજુ સંપૂર્ણ રીતે અઢાર વર્ષનો ન હોવાથી યુવતી વિરુદ્ધ અફરણની કલમો તેમજ પોક્સ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે બંનેના મેડિકલ પણ કરાવાયા છે અને યુવતીની અફરણ મામલે ધરપકડ પણ કરવામાં આવી છે હાલ લિંબાયત પોલીસ દ્વારા સમગ્ર મામલે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવી છે પોલીસે જણાવ્યું કે સમગ્ર મામલાની વિગતવાર તપાસ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ